તો અમિત શાહ સંબોધન કરી રહ્યા છે, સીધા જઈશું ત્યાં.
સૌ ધર્મપ્રેમી, સમાજપ્રેમી નાગરિકોને મારા રામ રામ, નમસ્કાર. સૌથી પહેલા આજે નેતાજી સુભાષચંદ્ર બોઝની જન્મ જયંતિ છે. સૌથી પહેલા નેતાજીને પ્રણામ કરી મારી વાતની હું શરૂઆત કરું છું. નેતાજી સુભાષચંદ્ર બોઝ અઠારસો સત્તાવન થી ઓગણીસો સુડતાલીસ સુધીના નેવું વર્ષના આઝાદીના સંગ્રામમાં ધ્રુવ તારાની જેમ સમગ્ર વિશ્વની અંદર ચમકતો ધ્રુવ તારો, પૂરું જીવન અનેક માર્ગોથી આઝાદી માટે સમર્પિત કર્યું અને દુનિયાભરના દેશોના આઝાદીના સંગ્રામોનો જ્યારે ઇતિહાસ લખાશે એની અંદર કલકત્તાથી જર્મની સુધીની એમની long march minus forty two degree ટેમ્પરેચરમાં પણ રશિયાથી પગે ચાલીને જર્મની પહોંચી, સિંગાપોર આવી, આઝાદ હિન્દ ફૌજ બનાવી અને ભારતને આઝાદ કરવાનો એક પ્રચંડ પુરુષાર્થ કર્યો. આજ નેતાજીની જન્મ જયંતિ છે. નેતાજી યુગો યુગો સુધી ભારતના યુવાનો માટે દેશભક્તિ, ચારિત્ર અને સમર્પણ આ ત્રણેય ગુણો માટે પથ પ્રદર્શક રહેવાના છે. નેતાજીને હું ફરીવાર પ્રણામ કરું છું. આજે અહીંયા હિન્દુ આધ્યાત્મિક સેવા મેળાનું ઉદ્ઘાટન હમણાં જ પૂજ્ય પરમાત્માનંદજી અને ભૈયાજીના હાથે થયું. આવતા પહેલા થોડું ચક્કર લગાવીને હું આવ્યો. બસોથી વધુ સેવા કરવા વાળી સંસ્થાઓને એક મંચ પર લાવવાનું કામ આયોજકોએ કર્યું છે. હું ગુણવંતભાઈ, ઘનશ્યામભાઈ, એમની આખી ટીમને હૃદયપૂર્વક અભિનંદન આપવા માંગુ છું કે સેવાના છૂટપૂટ થતા આખા પ્રયાસને એક મંચ પર લાવી એકત્રિત કરી સમગ્ર હિન્દુ સમાજની સેવાની તાકાતને સમાજની સામે મૂકવાનું કામ કર્યું છે. આ મેળાના માધ્યમથી પરિવાર એક એવી ઇકાઈ જેને ભારતને સમગ્ર વિશ્વમાં અદ્વિતીય બનાવ્યું. આપણું પરિવાર, આપણી પરિવારની સંસ્થા એને ભારતીય મૂલ્યો, હિન્દુ મૂલ્યોને આટ આટલા હુમલા અને લાંબા ગુલામી કાળ પછી પણ સાચવવાનું કામ અગર કોઈએ કર્યું હોય તો આપણી પરિવાર સંસ્થાએ કર્યું છે. આ પારિવારિક મૂલ્યોના ઉદ્વગમન માટે, એના સાતત્ય માટે, એના સંરક્ષણ અને સંવર્ધન માટે આ હિન્દુ આધ્યાત્મિક સેવા મેળાનો સમગ્ર દેશમાં ખૂબ મોટો રોલ છે. દયાનંદ સરસ્વતીની આ કલ્પના જમીન પર ઉતરી. સંઘના વિચારક ગુરુમૂર્તિજીનો એમાં બહુ મોટો રોલ રહ્યો અને ત્યાંથી લઈ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના અનેક કાર્યકર્તાઓએ આ સંસ્થાને એક નક્કર સ્વરૂપ આપવાનું કામ કર્યું છે. આજે ગુજરાતના સૌ નાગરિકોનું ધ્યાન હું એની પર પણ આકર્ષિત કરવા માંગુ છું કે આ મેળામાં પુણ્ય શ્લોક અહલ્યાબાઈ હોલકર અને એમના જીવન કવન પર પણ સ્ટોર લગાવ્યો છે. અહલ્યાબાઈ એમના જમાનામાં ઘનઘોર અંધારામાં એક ચમકરી વીજળી સમાન હતા. દેશભરમાં બસો એસી થી વધુ ધર્મસ્થાનો જે મુસ્લિમ આક્રમણખોરોએ તોડેલા, એનો પુનરોદ્ધાર કરવાનું કામ અહલ્યાબાઈએ પોતાના જીવનમાં કર્યું હતું. પોતાની પરમ પૂરી સંપત્તિ, અડધી સંપત્તિ પર બિલીપત્ર અને અડધી સંપત્તિ પર તુલસીપત્ર મૂકી શૈવ અને વૈષ્ણવ અને શાક્ત ધર્મસ્થાનોનો ઉદ્ધાર કરવાનું કામ કર્યું. ચાહે સોમનાથનું મંદિર હોય, ચાહે કાશી વિશ્વનાથ મંદિર હોય, ચાહે કાશીના ઘાટો હોય, અનેક સ્થાનો પર ધર્મસ્થાનોનો પુનરોદ્ધાર અહલ્યાબાઈએ કર્યો હતો. અને અહલ્યાબાઈના ત્રણસો વર્ષ ખૂબ મોટી માત્રામાં ઉજવવામાં આવ્યા છે, ત્યારે આ મેળામાં પણ એનું સ્થાન આપ્યું છે. એ ખૂબ ગુજરાતના યુવાનો માટે અને બહેનો માટે કમસે કમ ખૂબ જ્ઞાનવર્ધક સાબિત થશે એનો મને વિશ્વાસ છે. અહીંયા એક વનવાસી ગામ, આદિવાસીઓની જીવન પદ્ધતિને જમીન પર શહેરી લોકોને અનુભવ કરાવવા માટેનું કામ અને આદિવાસી ક્ષેત્રોમાં સંઘ અને આપણી ધાર્મિક સંસ્થાઓના કામ માટેના પણ સ્ટોર લગાયા છે. સાત હવનકુંડમાં પૂરો દિવસ સવારથી સાંજ સુધી યજ્ઞ પણ ચાલશે, ગાયત્રી મહાયજ્ઞ પણ ચાલશે અને બધા જ પ્રકારની આપણી ભારતીય રમતોને પણ પુનર્જીવિત કરવાનો પ્રયાસ આ મેળાના માધ્યમથી થવાનો છે. આજે આપણે અહીંયા સૌ આ હિન્દુ આધ્યાત્મિક મેળાનું આજે ઉદ્ઘાટન થાય છે ત્યારે પ્રયાગરાજમાં મહાકુંભ ચાલે છે. એકસો ચુમ્માલીસ વર્ષ પછી આ મહાકુંભ પ્રયાગરાજમાં થવા જઈ રહ્યો છે અને દુનિયાભરના લોકો આશ્ચર્યચકિત થઈ એને જોઈ રહ્યા છે. અનેક એમ્બેસેડર જોડે મારે વાત થઈ કે અમને આમંત્રણ પત્ર જોઈએ છે. મેં એમને સમજાવ્યું કે કુંભ એવો મેળો છે જેની કોઈ નિમંત્રણ પત્રિકા જ નથી, ગ્રહોની સ્થિતિ આવતાની સાથે જ કરોડો લોકો આવે છે. એ લોકો આશ્ચર્યચકિત થઈ જાય. કોઈ નિમંત્રણ વગર ચાલીસ કરોડ લોકો એક જગ્યાએ.